નમસ્કાર મિત્રો, અમારી P R Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. બલ્ગેરિયાની પ્રસિદ્ધ ભવિષ્યવક્તા બાબા વેંગાની ઘણી ભવિષ્યવાણીઓ સમાંતર રીતે ચર્ચાનું કેન્દ્ર રહી છે. તેમણે વર્ષો પહેલાં જ કીધું હતું કે બે હજાર ચારમાં ભયાનક પૂર આવશે. આ ઉપરાંત તેમણે બે હજાર ઓગણીસમાં આવેલી કોરોનાની મહામારી અને અમેરિકા પર થયેલા નવથી અગિયાર હુમલા જેવા ઘટનાઓની પણ ભવિષ્યવાણી કરી હતી, જે સાચી સાબિત થઈ છે. બાબા વેંગાએ ફોન અને મશીનને લઈને પણ ભવિષ્યવાણીઓ કરી છે, જેમાંથી કેટલી આજે સાકાર થતી નજરે પડી રહી છે. તેમણે કહ્યું હતું કે આવનાર સમયમાં માણસ ફોન વિના રહી શકશે નહીં. આજની પરિસ્થિતિમાં આ વાતને સંપૂર્ણપણે સાચી ઠરતી જણાવી છે. ફોનનો વધુ પડતો ઉપયોગ તો ઠીક, પણ બાબા વેંગાએ એક એવી ચોંકાવનારી ભવિષ્યવાણી કરી હતી કે ભવિષ્યમાં લોકો ફક્ત વિચારશક્તિના આધારે એકબીજા સાથે વાત કરશે. હવે એવું લાગે છે કે તેમનો આ દાવો પણ હવે હકીકતમાં બનવા તરફ આગળ વધી રહ્યો છે. વૈજ્ઞાનિકો હાલમાં બ્રેન કોમ્પ્યુટર ઇન્ટરફેસ નામની ટેકનોલોજી પર કામ કરી રહ્યા છે, જેના દ્વારા માનવ મગજની મદદથી મશીનો ચલાવી શકાય છે. એટલે કે ટેલિપેથી હવે કલ્પનામાં નહીં પણ વિજ્ઞાનમાં આવી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.